જય સિયારામ બધાને, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? આપણે બ્લોગ જોતા હોય મજામાં જ હોય. આજે તો નાસ્તામાં ચાન પરોઠા ખાધા અને આપણે આવી ગયા બ્લોગ બનાવવા મારી ઉપર. અને ગાડી આવી ગઈ છે, મારા પપ્પા ગયા છે, વધારે લોટ છે તો લેવા, અને પાછા ઘરે આવી ગયા છે મને તેડવા. હવે આપણે જાશું ઓફિસે. અને આ છે કંઈક જો અમારું ઘરની પાછળની નજારો, બાવેડાન એ બધું ઘણું છે વાહન. અને આ શું હું એ હવે જાય છે ઓફિસે. આપણને છે ને રોંઢે ભૂખ લાગી હતી, મારા મમ્મીને પૂછ્યું કે નાસ્તામાં કાંઈ છે? તો કે હા, એ કે તીખા ગાંઠિયા છે. એ કે મેં કીધું તીખા ગાંઠિયા લાવો ને, ભૂખ લાગી. તીખા ગાંઠિયા ને ડુંગળી ને ખાધી. હા બા, તીખા ગાંઠિયા ખાધા ને ભૂખે એવું લાગી હતી, ડુંગળી તીખી હોય ને તોય વહી ગઈ. પછી નાયો, નાઈને તૈયાર થઈને બેઠો હતો. મારા મમ્મી અત્યારે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો રસોઈ બનાવે છે. એ બ્લોગમાં ન આવે, રસોઈ બનાવતી હોય ને એટલે. હા, પણ ના ધોઈને તૈયાર થઈને બેઠા ઘરે. હલો ભાઈ, આ સેવ ટમેટાનું શાક છે તીખું તીખું, અને આ છે રોટલી ગરમ ગરમ, અને આ છે તુવેર દાળની ખીચડી લાલ મરચાંવાળી હો ભાઈ, અને આ છે ઘાટી ઘાટી છાશ, અને આ છે મરચાં તીખા તીખા હો ભાઈ, અને આ છે દૂધ. હાલો બધા જમવા. આ છે અમારી બગડી. બોર આવ્યા હજી કાચા કાચા. આ રહ્યા આ સાઈડમાં હતી તો કાચા કાચા, ખાવામાં કાચા હે. આ પાંદડા સુકાઈ ગયા. આ બાજુ છે થોડાક. હા, છે બહુ કાચા બોર છે આજે. પાકા આવે પછી ખાવાનું. હા, આપણે ઓફિસ આવી ગયા છીએ. આજે છે તારીખ છે ત્રીસ તારીખ, એટલે કે ડિસેમ્બર મહિનાની ત્રીસ તારીખ. અને મેં કેલેન્ડરમાં જોયું ને તો ખબર પડી કે એટલે ડિસેમ્બર મહિનાની ત્રીસ તારીખ થઈ ગઈ એમ. ડિસેમ્બર મહિનાની ખબર હતી કે ડિસેમ્બર મહિનો હાલે છે, અને ત્રીસ તારીખ થઈ ગઈ આજ મેં કેલેન્ડરમાં જોયું ને તો ખબર પડી. અને ઓફિસે બેઠા છીએ અત્યારે, ગાડી આવી ગઈ છે અને કવર એન્ટ્રી થઈ ગયા છે. વાવતર નીકળી ગયા. વાવતર નીકળ્યામાં અગિયાર કવર એન્ટ્રી થયા છે.
અને ઇન્સ્ટન્ટ થયા હતા ઓગણીસ અને ઓફિસ ડિલિવરીમાં થયા છે પાંચ કવર. એ ઓફિસ ડિલિવરીનું કવર કાઢવું પડે, કેમ કે કોઈ લેવા આવે ને તો દેવાના હોય, નકર વાવતર પડ્યું હોય એમને. લેવા આવે દેવાના, ફોન કરવાના બાકી છે હજી. મારા પપ્પા ગયા છે ટપાલ દેવા, આવશે એટલે ફોન કરી દે બધાને. પછી કોઈ આવે તો લઈ જાય કવર. ફોન કરીએ કે એમ કહે કે આવશું અમે લઈ જાશું, એને વાત જોઈને બેસી લઈ જાય, નકર પડ્યા હોય કવર એમને.
જય સિયારામ, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા મજામાં ને? જો કે આમ તો યશના બ્લોગ જોતા હોય એટલે બધા મજામાં જ હોય છે, પણ આ તો આપણે પૂછવું પડે ને કે કેમ મજામાં છો ને બધા એમ. ને યશને બ્લોગ બધા જોતા રહેજો, સરસ મજાના વિડીયા ઉતારે છે એ, એટલે બધા જોતા રહેજો. એટલે તમે જો એને કોમેન્ટ કરો ને તો એ રાજી બહુ થાય છે યશ અમારો. એમ કે મને આમ થયું તેમ થયું ને મમ્મી મને તરત બતાડવા આવે કે મમ્મી જોઈ કે જો જો મમ્મી જોઈ કે એમ કરે પોતે. અને એટલો રાજી થાય, એટલો રાજી થાય, બહુ જ નો રાજી થઈ જાય પોતે એમ. અને આપણે જો મહેમાન આવ્યા હતા ને કાલે, તો એ મહેમાન ક્યાંથી હતા એ ખબર તમને? કહું હમણાં. કચ્છમાંથી આવ્યા હતા. કચ્છની ભુજની બાજુમાં રામપર વેકરાથી આવ્યા હતા. રામપર વેકરા ગામ હો, ત્યાંથી આવ્યા હતા. પણ એ રોકાણા નહોતા, ચા પાણી પીને નીકળી ગયા હતા. એ લોકોને રજા નહોતી એટલે પછી નીકળી ગયા એ. એ મહેમાન આવ્યા હતા કાલે તો આપણે, એટલે કાલે કાંઈ બહુ વીડિયો બનાવવાનો ટાઈમ મળ્યો નથી. અને પછી મહેમાન ગયા એટલે પછી આપણે રસોઈનો ટાઈમ થાય એટલે રસોઈ કરવા વળગી જાય. અને બૈરાઓને તો જો કે કામ હોય જ, કંઈ કામ ન હોય એવું બને જ નહીં. <laughs> ભાઈઓને તો કામ હોય જ, કોઈ કામ એમ નમરે કે ન હોય એમ નહીં, પણ અમારે થોડુંક વધારે હોય મારે એમ. તે કામકાજમાં વર્ગી જાય એટલે પછી યશ એની રીતે એકલો એકલો વિડીયો બનાવતો હોય, પછી મને બતાવતો હોય કે મમ્મી જોઈ કે કેવો બરોબર બન્યો છે, તો સારો બન્યો હોય એટલે હું કહું આ સરસ છે, તો રાજી થઈ જાય પોતે. અને કોઈ પણ એના વિડીયો જોવે ને તો એ પોતે જોઈને કહે કે જો આને જોયો, આને જોયો મમ્મી, જો વિડીયો મારા બધાય જોવે છે, એટલે એ બહુ જ નો રાજી થાય. તમે બધા એનો વિડીયો જોવો ને એટલે તો. હા, એટલે સારું ભલે, જય સિયારામ, જય દ્વારકાધીશ, જય રામાપીર.
કાલે બ્લોગ ચાલુ કર્યો હતો એ આજે પૂરેપૂરો કમ્પ્લીટ થયો છે. અને આપણા બધા વીડિયો જોતા રહેજો, નવા નવા વીડિયો આવતા જ રહેશે યશ મેસવાણિયા બ્લોગના, જોતા રહેજો બધા વીડિયો આપણા.
અને આ વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટમાં જણાવજો કેવો લાગ્યો વિડીયો. બાકી કેમ છે મારા કલેજા, મજામાં? ચાલો મળીએ બીજા બ્લોગમાં હો.